વિસાવદરના મોટા ભલગામ ગામે હિરપરા પરિવાર દ્વારા પ્રથમવાર સ્નેહ મિલનનું સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વડીલ વંદના કાર્યક્રમો ખાસ યોજાયા હતા, જેમાં ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અત્રે ખાસ વડીલોને સન્માન કરવામાં આવ્યા હતા. આમ જોઈએ તો આજના જે હાઈટેક યુગ છે તેમાં ખાસ વડીલોને સન્માન કરવું તે એક મોટો લાહવો છે. મોબાઈલ જેવી અનેક ટેકનોલોજી આવતા પરિવારના સભ્યો એકબીજાની સાથે બેસીને વાત પણ નથી કરી શકતા અને આવા સમયે વૃદ્ધાશ્રમો પણ ખાસ વધી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પ્રથમ સ્નેહ મિલન સમારોહનું કાર્યક્રમનું ખાસ અહીં આયોજન સુરત વસતા હિરપરા પરિવારના યુવાનો દ્વારા પોતાના માદરે વતન વિસાવદર તાલુકાના ખાસ મોટા ભલગામ ગામે સમસ્ત હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું. મોટા ભલગામ ગામે આવેલા પટેલવાડી ખાતે હિરપરા પરિવારનું સ્નેહ મિલનનું ખાસ આ સમારોહનું આયોજન કરાયું. સ્નેહ ભોજનનું પણ ખાસ આયોજન કરાયું. આ કાર્યક્રમમાં મોટિવેશન તરીકે સુરતથી હરેશભાઈ માણિયા દ્વારા ખૂબ જ સારી રીતે વિચારોનું વાવેતર, કૌટુંબિક ભાવનાઓ વધે તે માટે ખાસ વિચારો પણ વ્યક્ત કરાયા.
તો એ ત્રણ સૌથી નાનો હતો એટલે કદાચ મળવાનું.
આજે અમારે મોટા ભલગામ હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલનનો ખાસ ઉદ્દેશ તો અમારો એ હતો કે પરિવારના જે વડીલો, દાદા અને દાદીઓ છે તેમની સાથે એક સ્નેહ મિલન થાય અને એ બાબતના એક અમે જે વક્તા હતા સુરતથી ખાસ અમારા હરેશભાઈ માણિયા, કે ભાઈ અમે પંખી એક ડાળના, એ વિષય ઉપર એણે ખૂબ સરસ વક્તવ્ય આપ્યું અને પરિવારમાં દર વર્ષે આ રીતે બધા મળતા રહે અને આ રીતે વડીલોને આપણે વંદના કરતા રહીએ એ મેસેજ અમે દરેક પરિવારને આપવા માગીએ છીએ.
આજના હાઈટેક અંદર લોકોને, યુવાનોને શું સંદેશો?
આજના હાઈટેક યુગમાં તો હવે મોબાઈલનો જમાનો આવી ગયો છે, તો લોકો છે તો અત્યારે પરિવારમાં એકબીજાને મળવાનો લોકો પાસે સમય નથી રહેતો, તો જો ભવિષ્યમાં આવા બધા આપણે આયોજનો કરતા રહીએ તો એ બહાને પરિવારના સભ્યો સાથે એમને વર્ષમાં બી એકવાર મળવાનું થઈ શકે.
આજે અમારા ગામને આંગણે જે આ હિરપરા પરિવાર સ્નેહ મિલન સૌ પ્રથમવાર યોજાયો છે. આજ સુધી અમારા ગામમાં એકેય સ્નેહ મિલન યોજાયો જ નથી એકેય પરિવારમાં. તે આ સ્નેહ મિલન યોજાયો એનાથી અમને એટલી આમ સ્નેહાભૂતિ થાય છે કે આ આ પરિવાર જે જે રીતે તેના વૃદ્ધ મા બાપને મળીને જે આંખો ભીની થઈ તે લોકોની, તે બદલ અમને પણ એવો એવો અનુભવ એવું થાય છે કે દર વર્ષે આ સ્નેહ મિલન યોજાવો જ જોઈએ. આ પરિવાર નહીં પણ બધા પરિવારમાં આ રીતે સ્નેહ મિલન યોજાય તો જે જે આપણા બંને મોટા વ્યક્તિઓ વચ્ચે જે આપણે અનબન હોય છે તે થોડી ઘણી પણ જો આમાં ફેરફાર થાય તો આપણા માટે ખૂબ જ સારું છે. એટલા માટે હું તો એમ જ કહીશ કે આ ભલગામ ગામના પ્રથમ નાગરિક તરીકે કે આ સ્નેહ મિલન, આવો સ્નેહ મિલન વર્ષમાં એકવાર યોજાવો જ જોઈએ એમ. ભલગામના ભલગામ ગામના આંગણે જો આવો પરિવાર સ્નેહ મિલન પરિવાર યોજાય તો બધા માટે ખૂબ જ સારું છે અને બધા હળીમળીને રહી શકે છે અને થોડો ઘણો પણ ફેરફાર આવે તો આપણો આ કાર્યક્રમ સફળ થયો એમ ગણાય.